તમે ગણપતિની ધૂનમાં.
હાલો મારી સૈયરો તમે ગણપતિની ધૂનમાં.
હાલો મારી સૈયરો તમે ગણપતિની ધૂનમાં.
હાલો મારી સૈયરો તમે ગણપતિની ધૂનમાં.
ગણપતિની ધૂનમાં ને ગજાનનની ધૂનમાં.
ગણપતિની ધૂનમાં ને ગજાનનની ધૂનમાં.
અમારા ગણપતિ તો માથે મુગટ પહેરે.
અમારા ગણપતિ તો માથે મુગટ પહેરે.
રે માથે મુગટ પહેરે છે તો લાગે છે રૂપાળા.
માથે મુગટ પહેરે છે તો લાગે છે રૂપાળા.
તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરો લાગશે. તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરો લાગશે. હાલો મારી સૈયર ગણપતિની ધૂનમાં.
હાલો મારી સૈયર ગણપતિની ધૂનમાં.
માં ગણપતિની ધૂનમાં ને ગજાનંદની ધૂનમાં.
ગણપતિની ધૂનમાં ને ગજાનનની ધૂનમાં.
માયા મારા ગણપતિને મોટું મોટું પેટ છે.
અમારા ગણપતિને મોટું મોટું પેટ છે.
છે મોટું મોટું પેટ છે તોય લાગે છે રૂપાળા.
મોટું મોટું પેટ છે તો લાગે છે રૂપાળા.
તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરો લાગશે.
તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે.
હાલો મારી સૈયર તમે ગણપતિની ધૂનમાં.
હાલો મારી સૈયર તમે ગણપતિની ધૂનમાં.
ગણપતિની ધૂનમાં ને ગજાનંદની ધૂનમાં.
ગણપતિની ધૂનમાં ને ગજાનનની ધૂનમાં.
અમારા ગણપતિને સુપડા જેવા કાન છે.
અમારા ગણપતિને સુપડા જેવા કાન
છે. સુપડા જેવા કાન છે પણ લાગે છે રૂપાળા.
સુપડા જેવા કાન છે પણ લાગે છે રૂપાળા.
તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરો લાગશે.
તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે.
હાલો મારી સૈયર તમે ગણપતિની ધૂનમાં.
હાલો મારી સૈયર ગણપતિની ધૂનમાં.
ગણપતિની ધૂનમાં ને ગજાનંદની ધૂનમાં.
ગણપતિની ધૂનમાં ને ગજાનનની ધૂનમાં.
નમાય અમારા ગણપતિને લાંબી લાંબી સૂંઢ છે.
અમારા ગણપતિને લાંબી લાંબી સૂંઢ
છે, લાંબી લાંબી સૂંઢ છે તોય લાગે છે રૂપાળા.
લાંબી લાંબી સૂંઢ છે તો લાગે છે રૂપાળા.
તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, દાદાને નજરું લાગશે.
તમે આગા રહીને જોજો, તમે છેટા રહીને.